અંદર પણ પોલીસ તંત્ર હાલમાં સતર્ક થઈ ગયું છે. નવરાત્રિને પગલે હાલમાં પોલીસે સમગ્ર વિસ્તારની અંદર પણ સર્ચ કર્યું હતું, પેટ્રોલિંગ કર્યું હતું અને આખા વિસ્તારમાં કોઈ પણ જાતની કચાશ ન રહી જાય એના માટે પણ હાલમાં આયોજકો અને સિક્યુરિટી એજન્સીની પણ તપાસ કરાઈ છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં બેઠક થઈ. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રિના પગલે પોલીસ તંત્ર સજ્જ થઈ ગયું છે, ખડે પગે જોવામાં આવી રહ્યું છે.
નવરાત્રા જે પંડાલ છે અને બીજી જે બધી જગ્યા છે, આ જગ્યા આપણે જે રીતે ફાયરની સેફટીની અમે લોકો જોવાના છે. દરેક જે નવરાત્રાની જે સ્થાપનાની જે જગ્યા છે, આ જગ્યાના બધા જે પીઆઈ પીએસઆઈ જે છે એ જાતેથી બધી જગ્યા વિઝિટ કરીને અને બધી જે ત્યાં સિક્યોરિટી એજન્સી છે, આ સિક્યોરિટી એજન્સી કોણ છે આને પણ ચેક કરવાના અને એ લોકો સાથે બધી જગ્યા જે છે એ સારી રીતે વ્યવહાર કરે, કોઈ પણ જે આમ લોકો છે આને કોઈ પણ જાતની પરેશાની ના થાય, ગરબામાં કોઈ પણ જગ્યા છેડતીની યા બીજા કોઈ બનાવ યા બીજી કોઈ ઘટના ના બને આ માટે અમારે સી ટીમને પણ એક્ટિવ કરી છે અને ઘણી બધી જગ્યા જે ગરબી છે આ જગ્યા અમે લોકો ડિકોય પણ કરવાના છે અને અમારી જે મહિલા પોલીસ છે અને જે બીજા પોલીસ છે આ પોલીસને અમે સિવિલ સાદી ડ્રેસમાં પણ મૂકીએ કે એવી રીતે કોઈ ઘટના ત્યાં બને છે કે નથી, તો આ ઉપર તુરંત આપણે કંટ્રોલ લાવી શકીએ.
અમદાવાદમાં.